દેવોની પાસે દૂત ઈ તો રૂપાળા કાયમ રીએ, પણ ભેળોય રાખે ભૂત ઈ જોને કૈલાસ વાળો કાગડા. રાજકોટમાં સ્વયંભૂ ધારેશ્વર મહાદેવ બિરાજમાન છે. ઈસવીસન ઓગણીસો પાંત્રીસની પહેલાની વાત છે. સંત શિરોમણી શ્રી શંકરગીરી મહારાજના કહેવા પ્રમાણે ભગતજનોએ, ગ્રામજનોએ બાર ડગલા ચાલી ખોદકામ કરે છે અને ત્યાંથી શિવલિંગ મળે છે. બસ ત્યારથી સ્વયંભૂ મહાદેવ અહીંયા બિરાજમાન છે. અને પછી વાત આવી કે હવે આપણે નામ શું રાખશું, ત્યારે શંકરગીરી મહારાજ કહે છે કે આ સર્વે ભાવિ ભક્તોના ધાર્યા કામ કરશે, એટલે આપણે મહાદેવનું નામ ધારેશ્વર મહાદેવ પાડીએ. અને હજી સુધી હજી કોઈ વ્યક્તિ સાચી શ્રદ્ધાથી મનોકામના વ્યક્ત કરે, મનોકામના કોઈ પણ માનતા હોય, શ્રીફળ અને સાકરની માનતા માને છે અને એના ધાર્યા કામ થાય છે. બસ શ્રદ્ધા સાચી હોય એટલે મહાદેવ પળે પળ આપણી ભેગો હોય.
અહીંયા ધારેશ્વર મહાદેવ મંદિર ભક્તિનગર સર્કલ rajkot ખાતે અહીંયા ધારેશ્વર મંદિર આવેલું છે, જે એક આસ્થાનું કેન્દ્ર છે. એમાં ખાસ કરીને અત્યારે શ્રાવણ માસ છે. શ્રાવણ માસ દરમિયાન અનેક લોકો દૂર દૂરથી ભગવાન ધારેશ્વર મહાદેવના દર્શન અર્ચન કરવા માટે અહીંયા આવે છે. ખાસ વસ્તુ આપણે જોઈએ તો ધારેશ્વર મહાદેવનો ઇતિહાસ વિશે જો આપણે જોઈએ તો ધારેશ્વર મહાદેવ ખૂબ પુરાણોક્ત મંદિર છે. આ મંદિરની સ્થાપના શંકરગીરી મહારાજે કરેલી, જે એક એવા સંત હતા કે જેણે ઓગણીસો છપ્પન દરમિયાન જ્યારે દુષ્કાળ પડ્યો એ દુષ્કાળ દરમિયાન એમણે ઓગણત્રીસ દિવસના ઉપવાસ કરેલા અને ઓગણત્રીસમાં દિવસે મુસળધાર વરસાદ પડેલો. એવા શંકરગીરી મહારાજ જે સંત શિરોમણી છે એમણે અહીંયા સ્થાન સ્થાપેલું અને એ સમય દરમિયાન અહીંયા રાજકોટથી નગર આ દૂર હતું, આ અહીંયા જંગલ જ હતું. અને એ સમય દરમિયાન અમુક મિલ કામદારો અહીંયા આવતા, એટલે એમણે કીધું કે બાપુ અમે અહીંયા આવીએ છીએ, પણ જો અહીંયા કંઈ મહાદેવજીનું શિવલિંગ કે એવું કંઈ હોય તો અમે અહીંયા એ બહાને અમે પૂજા અર્ચન પણ કરી શકીએ. બાપુએ કીધું કે અહીંયાથી બાર ડગલા ભરો તમે. એ લોકો બાર ડગલા ભરતા ગયા. એ સંત શિરોમણી શંકરગીરી મહારાજ દ્વાદશ જ્યોતિર્લિંગના નામ બોલતા ગયા. સૌરાષ્ટ્રે સોમનાથમ ચ શ્રી શૈલે મલ્લિકાર્જુનમ ઉજ્જૈન્યમ મહાકાલમ મમકાલમ મમલેશ્વરમ પરલ્યમ વૈજનાથમ ચ ડાકિન્યમ ભીમશંકરમ સેતુબંધેતુ રામેશમ નાગેશમ દારુકાવને. આવી રીતના બાર નામ બોલતા ગયા અને જે બારમો ડગલો થયો ત્યાં ખાડું ખોદતા ત્યાં એક સુંદર મજાનું ભગવાન મહાદેવનું શિવલિંગ પ્રગટે અને શિવલિંગની સ્થાપના કરી. સર્વ લોકોએ કીધું કે અહીંયા શિવલિંગનું હવે આપણે એમનું નામ રાખી કાંઈ. ત્યારે એ સંતે કીધું કે આ શિવલિંગ એ સર્વના ધાયરા કામ કરનાર થશે, એટલા માટે એમનું નામ ધારેશ્વર મહાદેવ રાખ્યું કે જે કોઈ ભાવ ભક્તિ શ્રદ્ધાથી સાંકળ અને શ્રીફળની માનતા માનશે તો એના સર્વ ધાયરા કામ પૂર્ણ થશે, એટલા માટે એમણે ધારેશ્વર મહાદેવ નામ રાખવામાં આવ્યું. પછી સમય જતાં ટ્રસ્ટ મંડળની સ્થાપના થઈ અને શંકરગીરી મહારાજ હતા એ સમય જતાં એમણે સમાધિ લીધી અને સમાધિ લીધા પછી ટ્રસ્ટ પણ એ અનુસંધાને એ લોકકાર્ય પરોપકારના કાર્યો કરતાં કરતાં આજે ધારેશ્વર મહાદેવ મંદિર એક આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. લોકો દૂર દૂરથી આવે અને એમના સર્વ મનોરથ પરિપૂર્ણ થાય છે અને લોકો ભાવ ભક્તિ શ્રદ્ધાપૂર્વક અહીંયા પૂજન અર્ચન કરે છે. અને ખાસ કરીને શ્રાવણ માસમાં વિશેષ મહત્ત્વ, શ્રાવણ માસમાં અમે સવારે પાંચથી છ આઠ વાગ્યા સુધી પંચવક્ર મહાપૂજા કરી છે, જ્યાં ભગવાન મહાદેવના પાંચ મુખની પૂજા થાય. જે પાંચ મુખનું જે સ્વરૂપ છે, ભગવાનના જે સ્વરૂપના દર્શન, અર્ચન અને પૂજન થાય છે. ત્યારબાદ સંધ્યા સમયે આરતી થાય. ખાસ કરીને સોમવાર હોય ત્યારે વિશેષ ધારેશ્વર દાદાનો શણગાર કરવામાં આવે છે અને ભવ્ય દિવ્ય આરતી થાય છે.
સર્વે ભાવિ ભક્તો શ્રાવણ મહિનામાં ખાસ ધારેશ્વર મહાદેવના દર્શન કરવા આવજો. મહાદેવ હર, જય ભોળાનાથ. આવા જ વિડીયો જોવા માટે જોતા રહેજો our rajkot.